જો અત્યારે મોટા ભાઈ નૂડલ્સ બનાવી છે, આપણે જોઈ આપણે આમાં શું શું નાખ્યું હોય મોટા ભાઈ?
એમાં કોબી, આદુ ને લસણની paste, soya sauce, chilli sauce, ટમેટા સોસ ને બાફેલી નૂડલ્સ.
હા, કેટલું બધું અહીંયા છે.
અત્યારે ચાઇનીઝની બધી તૈયારી થઈ ગઈ છે. જો સલાડ પણ રેડી છે અને અહીંયા કોબીનું છીણ પણ થઈ ગયું છે, આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે અને હવે આપણું નૂડલ્સ પણ બફાય છે. મોટા સાહેબ બનાવશે નૂડલ્સ. એ મને તોફાની આને મજા આવી ગયા જેના રણવીરભાઈ અહીંયા રોકાણા હે ને તો કા મજા આવે ને. અમારા જયદત્તના જો ઘોડો આવી ગયા છે. ચાલો કોઈને ઘોડા સવારી કરવી હોય તો ઘોડા ઊંચા બહુ થાય છે, બે પગે થાય છે. જો ઓલો એવો ચોટી ગયો હે ને.
ઘોડામાં બેહો વાસે ઘોડાના.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું. I hope તમે બધા પણ મજામાં જ છો. તો સ્વાગત છે તમારું મારી ચેનલ jignaba vlogsમાં. તો અત્યારે જયદ્રથ ઉઠી ગયો છે, રવિરાજ મેડિકલે વયા ગયા છે ને હું કરું છું કામ. કામ તો નથી કરવાનું, પેલા બાંધણા પૂરા કરવાના છે, મારે બાંધણા દેવાના છે. અત્યારે તો પેલા હું બાંધણા પૂરા કરીશ, બપોરે દેવાના છે. રાતે હું જયદત્તને હુરાવતા હુરાવતા હું હુઈ ગઈ. એમ જો અત્યારે જો કપડાં સંકેલા, હજી સાડીઓ સંકેલવાની પડી છે, બાકી બધા કપડાં સંકેલાઈ ગયા છે ને આ બધા ગરમ કપડાં છે તો એ રાખવાના છે શેટીમાં. તો સાક્ષી ઉઠે પછી આપણે શેટીમાં રાખશું કપડાં. ને આજનું વાતાવરણ તમને દેખાડું ગાઈસ, એટલું મસ્ત છે, વરસાદી વાતાવરણ છે. સવારમાં તો એટલું મસ્ત વાતાવરણ હતું ને, પણ મારે રવિરાજનો નાસ્તો ને એવું બધું કરવાનું હતું. મશીનમાં કપડાં નાખી દીધા છે, એ ધોવાય છે. અને સાક્ષીબેન અહીંયા સૂતા છે ને હું કરું છું બાંધણા. પેલા સવારે જો મેં રવિરાજે કર્યા બાંધણા અને ઈને નાસ્તો કરી દીધો એટલે એ ગયા મેડિકલે. અને હવે હું આ બાંધણા પૂરા કરવાના છે તો પેલા એ બાંધણા પૂરા કરીશ. ટીવી સવારનું 7:30 વાગ્યાનું ચાલુ કરી દીધું છે આજ તો. અને જયદત્ત હવે ઉઠો, જયદત્તને ચા પાણી પીવડાવીને હવે હું કરીશ બાંધણા બાંધણા. મીતુભાઈ લેવા આવ્યા હતા પણ આપણે બાંધ્યા નથી, મેં કીધું બપોરે દઈ દઉં. ચલો ગાઈસ, અત્યારે સાક્ષી સૂતી છે ત્યાં લગી હું બાંધણા કરવા માંડું.
જો જીજ્ઞાનું સરપ્રાઈઝ ગિફ્ટ આવી ગયું.
સરપ્રાઈઝ ગિફ્ટ નથી,
સરપ્રાઈઝ ગિફ્ટ જ છે.
ન ગમે એવી વસ્તુ એ. ચશ્મા મને જરાય ન ગમે, બધા એમ કે બેટરી બેટરી જો ચાલુ થઈ ગયા ને ખીજવવાનું.
બેટરી આવી ગઈ.
આવું તો હું પહેરીશ જ નહીં, બાડી થઈ જાય તો.
પહેરવા પડે.
ના નો
2.5 નંબર થઈ ગયા. જયદ્રથ જો હોય વિચારમાં પડી ગયો એની મમ્મી હું
જયદત્ત કેવા લાગે? જયદત્ત મમ્મી ચશ્મા કેવા લાગે? સારા લાગે? ઓલી જો બીજા ચશ્મા ને આમ જો જૂના ચશ્મા ને ઓલી કે મારા આમ જો તો નંબર વાળા છે.
કેવો લુક મસ્તી નો આવે.
મસ્ત.
આ જોવો, ઈ બેટરી બનવા હે.
હવે તું થાળીની લઈ આવ, મને ભૂખ લાગી છે. છોકરાઓને તો એમ થતું હશે ને ચશ્મા એટલે શું રમતની વસ્તુ છે. આ નંબર હે ને એટલે હું પહેરું જ, નકર હું પહેરું જ નહીં. જો જૂના ચશ્મા હે ને એ તો હું પહેર્યા જ નથી, મેં કોઈ દી પહેર્યા નથી, પણ ત્યારે એમાં 1.5 જ નંબર હતો, પણ અત્યારે તો વધી ગયા 2.5 ને 1.5, બે એકમાં નંબર છે. તો ત્રાસા ઈ પાછા અત્યારે ચશ્મા ફરજિયાત હવે ડેઈલી ચશ્મા પહેરવા જ પડશે. જો ઈ નંબર વાળા ચશ્મા છે, તારા પર ઈ રમવાના નથી બેટા.
મારા છે. તો
એ જો એનું વાથી ખોખું લઈ લે, ખોખું લઈ લે વાથી. આ પાછી આવી જાય માર ખાસે, કાલે આવે નહીં આવે નહીં ખાધો ને પાછું. જો પપ્પા પફ લઈ આવ્યા છે. હાલ હાલ આપણે પફ ખાઈ. હાલ બે બટકા ખાતા જાઓ. એને મેડિકલ ટ્રાફિક છે તો એ મને ભૂખ લાગી હતી, પફ ને ચશ્મા દેવા આવ્યા. અને આ લેતા જાઓ ચશ્મા, યા મેડિકલે મૂકી દેજો. ચલો અત્યારે અમે નાસ્તો કરી લઈ. આજે આ બધાને કામ હોય છે ખોલવાનું ને આમ જોઈ બધા કરે.
તો આપણે અહીંયા ખોલીને કઈ દેતાય નથી આપણને પૈસા પૈસા.
તમે ખોલો છો કે તોફાન કરો છો? ખોલો હો કે તોફાન કરો હો ઈ કયો પેલા.
ખોલી જી આપણે ખોલી, આપણે
હમણાં જોયું હો મેં. આમ જો ઓલીને દાંતે ને એકબીજાને આમ માથે નાખે ને જો જો ભાઈ જો, જો ભાઈ જો આમાં દેખાય આવી છે.
અમે ખોલી જ છીએ ભાઈ. તારે દમ હોય ને તો હાલ.
આમ ખોલાય છે ને, જો આમ જો જો. આ
મારી ઓઢણીયું ફાડી નાખશો એ.
આવા તોફાન કરીને એ કામ કરે છે. આને કામ ચિંતાય નથી ખોલી ભાઈ. હાલો મારે નથી ખોલી, તોફાન કરવા ને તમે.
આ શેરી ખોલી.
કામકાજ કરીને અત્યારે નવરી થઈ છું. આજ તો અમે કેટલા વાગે જઈને ખબર છે? 5 વાગે. રવિરાજ ગયા ને ત્યારે શાક તો બનાવી નાખ્યું હતું, પણ ભાખરી પછી બપોરે 5 વાગે ભાખરી બનાવી અને ચા કર્યો, કોફી કરી. અમે 5 વાગે જમ્યા, જમીને પછી કચરા પોતા કર્યા, કેમ કે સવારનું આપણે કાંઈ કામ કર્યું નહોતું. અને જમીને કચરા પોતા કર્યા અને હમું નમું થોડુંક કર્યું, વાસણ કર્યા. અત્યારે ખબર છે 7 વાગી ગયા છે. મંદિર સાફ કર્યું અને ગંગાજળ બધે છાંટી, સંજય બાપુની પ્રસાદી ધરીને જો અમારા સાક્ષીબેન વેચી એવા બધે પ્રસાદી. ને હવે દીદી બોલાવે છે ઉપર, તો હું જાઉં છું ઉપર. એક જ લેવાનું હોય બેટા, બબે ન હોય બધાને. નાય નાય આપણે દેવાનું છે, મમ દેવા જવાનું છે હજી અંદર. રણવીરભાઈ આવે એટલે સાક્ષીને દેતા આવે અંદર બે. ચાલો આપણે અત્યારે ઘડીક દીદી બોલાવે છે ઉપર, તો આપણે જઈએ. સંધ્યા થઈ ગયું છે તો લાઇટ બાઇટ ચાલુ કરી દઈ, પછી દીવાબત્તી કરશું. અને આ જો શેરીમાં કેવો રમે છે, ધૂળ ચૂથે છે એમ જો. એ ભાઈ હું નવરાવીશ હો તને પછી. સાક્ષી ભઈલા આગળ બેસ, મને બાબુ બોલાવે છે તો હું ઉપર જતી આવું.
કા ના, હું તો નથી બેતી, હું ઉપર આવું.
આજ તો વાતાવરણ એટલું મસ્ત હતું ને જો, અત્યારે એવું મધ્યટાણું થઈ ગયું છે.
હું નહીં, હું જાઉં છું, હું તો ઉપર જાઉં.
ચલો જો મારી મોર તો આ ચડી ગઈ. હાલે તારે અગાસી ઉપર આવવું છે? હે તો હાલ હાલ, હું જાઉં છું અગાસી ઉપર. હાલો હાલો તો હું જાઉં છું, ડેલો બંધ કરતી જાઉં. આવું છે બાપુ આગળ? હાલો તો હાલો. ચલો હું એને લઈ લઉં, હાથ પગ ને એવું ધોઈ દઉં ને પછી જાય અગાસી ઉપર. અમારા જયદત્તનો જો ઘોડો આવી ગયો છે. ચાલો કોઈને ઘોડા સવારી કરવી હોય તો આમ જો ઘોડો ઊંચો બહુ થાય છે, બે પગે થાય છે. જો ઓલો એવો ચોટી ગયો હે ને.
અરે અરે, હું ઘોડામાં બેહું વાસે ઘોડાના વાસે.
હા ઘોડો બે આવે તો ઘોડો બેહી જાય હેઠો. હે ઘોડા
હાલે એકમ દોડે ગાડી.
બોલે ભાઈ, ડબલ સવારી નો હાલે ભાઈ, રેવા દ્યો, સિંગલ સવારી કરો. કા
હાલે એકમ કૂદે હે જાજો.
એ તો કહું છું, ઓલા એ પણ એમ જ પકડ્યું હે, જાણે કે આમ ઘોડાની દોરી પકડી હોય. એ દોરી મુકાઈ ગઈ, ઘોડાએ પાડી દીધો રણિયાને. જયદ્રથ પણ આમ જો અમાર સાક્ષીને તોફાન જ છે. હમણાં 2-3 દીથી છે ને આ ઢગો બહુ તોફાન કરે છે. જો
હા, મૂકી દે.
ઘોડાને પરસેવો વળી ગયો છે. જો પેલો ઘોડો છે જેને પરસેવો વળી ગયો છે, આમ દેખાડો તો. જો આ જો આ ચુકા પરસેવો તને નથી વૈરો.
મને જવો.
અરે તને વૈરો? જો અમારો જીતરાડો કે મને નથી વૈરો.
એને થોડી ના
ઉતર હેઠો. મારો દીકરો થાકી ગયો.
જો ના નથી થાય કોઈ કે.
હાલો હાલો, પેપ્સી ખવડાવો. હાલો મારા દીકરાને.
હે પેપ્સી ખાવી હે ઘોડા?
અવાજ નહીં.
ભૂખ લાગી ગઈ? લ્યો ઘોડાને પેપ્સી ખાવી.
કોણ બેઠું હે?
આ છૂટા પૈસા નથી. આમ જો હા ટ્રિપલ સવારી આવેલી હો. આમ જો
ઉતર તો હેઠી.
છે ને, આ તો માથા ભાઈ છે ઘોડા. તું કેમ મારા છોકરાને ભાઈ લાકડી લઈ લે ઓલી જાય ઘોડાને મારીને ઢીચુક ઢીચુક મારે. ઓ રણવીરભાઈ માથામાં નકરો પરસેવો પરસેવો થઈ ગયો છો.
આ બે કઈ મને
હાલો હવે એને કરવા દે તોફાન ને અમે કરી છે બાંધણા અમારા. ઘણા ટાઈમ પછી આજે સહપરિવાર હારે જમશું. આજે બનાવી જવાનું છે મિટિંગમાં, મોટા ઘરે મિટિંગ છે, ત્યાં જવાનું છે. તો દીદીને એને કીધું તમે ખોલે ખોટી ઘરે જાઓમાં, અહીંયા જમી લેજો. તો કીધું ને ચાઇનીઝ ખાવું ચાઇનીઝ ખાવું કરતી હતી, મોટા સાહેબ બહુ મસ્ત બનાવે. તો આજે જો છેલ્લે ચાઇનીઝનો પ્રોગ્રામ આજે ફાઇનલી આજે ચાઇનીઝ અમને મને ખવડાવશે, અમને એટલે મને મારે ખાવું છે, એને તો ભાવે નહીં. અને સોફાને આને મજા આવી ગયા જેના રણવીરભાઈ અહીંયા રોકાણા હે ને તો કા મજા આવે ને.
આમ જોવો મમ્મી, આમ જોવો દોસ્તો, આમ જોવો,
અમારે 9 વાગે જવાનું હતું, જો અત્યારે 9:15 થઈ ગઈ છે. ટેંગે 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 ઓલાને કપડા પહેર છે ભાઈ, ને ચડી પહેરાવો તો એ લાઈન ફરે હે, ચડી લાઈન ફરે હે, પહેરાવો તો
આમ જોવો દોસ્તો, આમ જોવો દોસ્તો, દોસ્તો આમ જોવો.
પહેરાયું ને ગાંધી તો આવા જ ગાંડા કાઢતી. અત્યારે ચાઇનીઝની બધી તૈયારી થઈ ગઈ છે. જો સલાડ પણ રેડી છે અને અહીંયા કોબીનું છીણ પણ થઈ ગયું છે, આદુ મરચાંની પેસ્ટ થઈ ગઈ છે અને હવે આપણું નૂડલ્સ પણ બફાય છે. મોટા સાહેબ બનાવશે નૂડલ્સ. મેં એન્જલબાએ તૈયારી કરી નાખી છે. અહીંયા દીદીએ કોથમારી સુધારીને રાખી દીધી છે. મોટા સાહેબને કોથમારી બહુ ભાવે, એને એટલી ભાવે ને કે એટલી બધી નાખી દેશે. આખો પૂરીઓ લઈ આવ્યા હતા, બોલો કેવડી. હજી જો થોડીક આ ફ્રીજમાં મૂકી નીચે અને થોડીક દીદી એના હાટું રાખી છે. મેં થોડીક લેતા જાજો, આટલી બધી ન નાખતા કેમ કે મને ઓછી ભાવે. ચલો અત્યારે હું ચાઇનીઝ મારું નૂડલ્સ બફાઈ ગયા છે, હવે એને વઘારવાનું કહી દઉં ને આપણે આને ઓહાવી નાખી, કાઢી નાખી બહાર, એટલે એ વઘારી નાખે. અત્યારે બે ભાઈ ચર્ચા વિચારણા કરે છે. એ એક આ બાજુ બેઠા, એક માં બેઠા હે ને રણવીરભાઈ વચ્ચે બેસી ગયા હે. બે બાંધણા બાંધે હે ને વાતું કરે.
હાલો દોસ્તો, જય માતાજી. આજ અમે નૂડલ્સ બનાવી હી. આમ જોવો,
મમ્મી નૂડલ્સ કાઢે, દેખાડ આમ નૂડલ્સ દેખાડ.
આમ જોવો મમ્મી નૂડલ્સ કાઢે હે. ને
બફાઈ ગઈ છે નૂડલ્સ અત્યારે, નહીં સાક્ષી?
બાબુ દેખાડું.
હાલો ગાઈસ, જો અત્યારે મોટા ભાઈ અહીંયા નૂડલ્સ બનાવી છે. આપણે જોવી આપણે આમાં હું શું નાખ્યું હોય મોટા ભાઈ?
એમાં કોબી, આદુ ને લસણની paste, soya sauce, chilli sauce, ટમેટા સોસ ને બાફેલી નૂડલ્સ.
હા, કેટલું બધું અહીંયા છે.
રસોડામાં મોટા સાહેબ વઘારે છે નૂડલ્સ અને આપણે એની લાજ કાઢી એટલે આપણે જો રૂમમાં આવી ગયા ને એ જોવા બનાવે છે નૂડલ્સ. છોકરાએ તો બાફેલી સોસ નાખીને ખાઈ લીધી, સામે બનાવે છે.
એવી રીતે એના હાથની નૂડલ્સ મને બહુ ભાવે, એના હાથની નૂડલ્સ મને બહુ ભાવે. તો આજે રોકાણા હતા કેદુની કહેતી હતી બનાવો બનાવો. જો છે ને આમ ચાલે ચલ બે ચલ બે ચલ બે सब चल बे, इसको क्या पता।
આમ જવો દત્તો, આમ જવો.
हिंदी में मेरे साथ बात करता, मुझे भी हिंदी आती है।
દત્તો, આમ જવો.
आती है?
हाँ।
तो बोलो ना, मैं कहाँ मना कर रही हूँ?
तो मैं तो बोलूंगा नहीं।
तो बोलो ना।
आज तो रणवीर ने उसके स्कूल में झगड़ा कर दिया है।
हाँ, आज किसके साथ झगड़ा करके आए?
टकलू के साथ।
<laughs> कौन कौन टकलू कौन है?
हाँ, रिक्शा में एक छोकरा है ना, नहीं आई।
देखो गाइस, आज हमारे रणवीर भाई मेडिकल है ना, रोते रोते आए थे।
आज तो रणवीर रड़ते रड़ते मेडिकल में आया था, रड़ते रड़ते आए
कल उसको छोड़ूंगा नहीं, रिसेस में इतना मारूंगा ना कि कुत्ते की नहीं।
उसको
के साथ कहाँ से
कुत्ते की दुम सीधी हो जाएगी। <laughs> बोलने गए पर वो बोल नहीं पाए। देखो देखो, अभी इसने नहीं टाई की टाई, जो जो इसने अभी अपने भाई को बटका भर लिया। ऐसा करना, ये बहुत बिगड़ गई है, 2 दिन से बहुत तूफान कर रही है।
इसके ठुमके ने मारो।
कल तो उसने झगड़ा किया था तुम्हारे साथ, मालूम है ना?
हाँ।
કાલે એને ધોઈ નાખો।
हाँ, हमारे रणवीर भाई के मगज में अभी टकलू ही घूम रहा है का
ડખો કરી નાખ્યો તો આંટી યારે કાલે જબરો
ટકલાને
મગજ દુખે એની
<laughs>
મોડું
હિસાબે.
એની હિસાબે।
મૂકું નહીં ટકલું ને.
ચલો ગાઈસ, આપણી નૂડલ્સ રેડી છે.
ટકલું ટોપી.
અમારે જવાનું છે ઓલા ઘરે ને અત્યારે 9:30 10 થઈ ગઈ છે. અમે લોકો જમી લઈ.
જો ગાઈસ, મને કેવું મસ્તીનું ગટરિયો કરતા આવડે.
ચલો ચલો ચલો, જમવાનું કાઢો, બની ગયું તો ચલો.
પણ ગાઈસ બની જ નથી.
હું એકલી ખાઈશ ગાઈસ.
હા.
રવિરાજે મને એકલી મૂકી દીધી. જો એ લોકો બધા એમાં બેઠા છે, મોટા સાહેબ ને બધા. હું અહીંયા રૂમમાં એકલી એકલી ખાઈશ. એ મને લાગતો કોક યો.
હા.
જયદત્તે ખાઈ લીધું છે, રણવીરભાઈ ખાઈ લીધું, સાક્ષીએ ખાઈ લીધી, બધા કરે છે તોફાન.
આવડા આવડા.
તો આવી ગયું છે આપણું સલાડ.
આમ જોવો મમ્મી,
હાલો, સાથ દેવા એન્જલ બા આવ્યા. હા, વાળ વીખી નાખ્યા, વાળ વીખી નાખ્યા ને તો
આમ જોવો, આમ જોવો. ના, આમ જોવો, દીકરાને દેખા.
હું
આમ જોવો, દીકરી ગયા.
ઠેક આ નીકળી ગયા. ચલો એન્જલ બા આવ્યા હે, હા, સથવારો કરાવવા. ઓલા જો બે ગયા એક. હા, અત્યારે અમે જમી કરવીને નવરા થઈ ગયા છીએ ને અત્યારે 10:30 થવા આવ્યા છે. મોટા સાહેબ ને રવિરાજ ને તો વયા ગયા છે અજય બાપુના ઘર, અને હવે અમે જઈએ છીએ. ભાઈ ગા દીદી તો ભાગો, મોડું થઈ ગયું. જો મસ્ત નાના નાના પપ્પી ગલુડિયા છે. જો જયદત્ત રમાડે છે, કેવો રમાડે, એને તો મજા આવી ગઈ છે રમાડવાની. એક અહીંયા છે, એ આ ટકામાં લાગ્યું. એ એ એ એ એક ન્યા છે ને જો માં રમે છે આસનિયાથી. ત્રણ ગલુડિયા છે જો. જો ઓલાને જો મજા આવે. હા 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 હા, ભાઈ ભાઈ, કાંઈ કેવું રાભડા જેવું છે મસ્તીનું. આજ તો આપણે મોટા ઘરે મીટિંગ હતી એટલે આપણે અજય બાપુના ઘરે ગયા હતા. અત્યારે કેટલા 2:30 થઈ છે. આપણે ઘરે આવ્યા છીએ. જો સાક્ષી તો સૂઈ ગઈ છે અને જયદ્રથે એક નીંદર કરી લીધી છે. હવે એ નીંદરમાં આવ્યો છે. અત્યારે દીદીની ઘરે ગયા, કેમ કે એને સવારે પછી કામ કરવા આવવાનું હોય ને પ્લસ ત્યાં એકલું રહેતું હોય એટલે જવું પડે. હવે અત્યારે અમે 2:30, અત્યારે હું સુતા હુતા 3 વાગી જશે ને હજી એડિટિંગ ને બધું બાકી છે. આપણે આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ અને આપણે કરવા બેસી એડિટિંગ. તો કાલે મળીશું નવા વીડિયો સાથે. જો તમને મારો વીડિયો પસંદ આવશે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. Okay friends, bye bye, good night, જય માતાજી, શુભરાત્રી, બાય.